નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 તારીખ 12મો મહિનો 2024, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, સફેદ તલની હરાજી તથા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બધાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1561 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા જોઈ લ્યો ભાઈ. 1561 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. ડંખ વગરના ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ધાણાની, જોઈ લ્યો સુપર ક્વોલિટી હા ભાઈ. 1561 રૂપિયા ભાવ આનો, જોઈ લ્યો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1600 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીના ધાણા જોઈ લ્યો ભાઈ, લાઇટિંગમાં સારા હે. 1600 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી હે ભાઈ સુપર, 1600 રૂપિયા ભાવ આજનો. આ ધાણાનો ભાવ 1470 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા જોઈ લ્યો ભાઈ, 1470 રૂપિયા ભાવ થઈ ગયો આનો. લાઇટિંગમાં સારા, 1470 રૂપિયા ભાવ ડંખ વગરના. આ ધાણાનો ભાવ 1480 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા જોઈ લ્યો ભાઈ ક્વોલિટી, 1480 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લ્યો ક્વોલિટી. ડંખ વગરના ક્વોલિટીમાં સારા જ છે ભાઈ. 1480 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો. આ તલનો ભાવ 2480 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ જોઈ લ્યો, વ્હાઇટનેસમાં પણ જોરદાર છે અને કાંકરી વગરના ભાઈ. 2480 રૂપિયા ભાવ થઈ ગયો તલનો, જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, આ સુપર ક્વોલિટી તલ. આ તલનો ભાવ 2140 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીના તલ જોઈ લ્યો ભાઈ, 2140 રૂપિયાનો ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લ્યો ક્વોલિટીમાં હવા છે. આ તલનો ભાવ 2213 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો ક્વોલિટીમાં આવા છે ભાઈ, 2213 રૂપિયા ભાવ થઈ ગયો તલનો. આ તલનો ભાવ 2200 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જો કેક કેક કાંકરી વાળા આવ્યા જોઈ લ્યો, 2200 રૂપિયા તલનો ભાવ થઈ ગયો. ક્વોલિટીમાં આવા આવે ભાઈ 2200 રૂપિયાનો તલ. આ તલનો ભાવ 2356 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલે જોઈ લ્યો, વ્હાઇટનેસમાં જોરદાર હે. 2356 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી. આ તલનો ભાવ 2000 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ કાંકરીવાળા કેક કેક જોઈ લ્યો, 2000 રૂપિયા ભાવ થયો આ તલનો, જોઈ લ્યો ક્વોલિટી હવે.
આ તલનો ભાવ 2424 રૂપિયા ભાવ થયો છે. જોઈ લો, ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ છે, વ્હાઇટનેસમાં જોરદાર છે. 2425 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીના. આ ચણાનો ભાવ 1214 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના અને ક્વોલિટીમાં સારા, જોઈ લો. 1214 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ક્વોલિટી સુપર ક્વોલિટી, જોઈ લો ચણા ડંખ વગરના. આ ચણાનો ભાવ 1149 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખ વાળા છે, જોઈ લો ક્વોલિટી. 1149 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો ડંખવાળાનો કેક કેક. આ ઢગલો લૂઝનો. આ ચણાનો ભાવ 1248 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં તો સારા છે, ડંખ વગરના. 1248 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. ક્વોલિટી જોઈ લો. હવે ભાઈ 1248 આ ભાવ. આ સફેદ ચણાનો ભાવ 1200 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા જોઈ લો ભાઈ, ક્વોલિટી મવા હે. 1200 રૂપિયા ભાવ થઈ ગયો આ સફેદ ચણાનો ડંખ વગરના. આ ચણાનો ભાવ 1251 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ચણા જોઈ લ્યો, ડંખ વગરના, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1251 રૂપિયા ભાવ થઈ ગયો. આ સફેદ ચણાનો ભાવ 1445 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ડંખ વગરના ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1445 રૂપિયા ભાવ થઈ ગયો આ સફેદ ચણાનો, કાંઈ ઘટે નહીં આ ભાઈ. સુપર ક્વોલિટીનો માલ આ, જોઈ લો ચણાની ક્વોલિટી. આ ચણાનો ભાવ 1248 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા જોઈ લો, ક્વોલિટીમાં તો સારા હે. 1248 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. આ ચણાનો ભાવ 1238 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા જોઈ લો, 1238 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. ક્વોલિટીમાં સારા હે, ઢગલો હે લૂઝનો. આ કાબુલી ચણાનો ભાવ 1400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના હા ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1400 રૂપિયા ભાવ થઈ ગયા કાબુલી ચણાના, જોઈ લો ભાઈ.